નવસારીમાં જુગાર રમતો સરપંચ ઝડપાયો છે. સરપંચ સહિત 4 લોકો જુગાર રમતા ઝડપાયા. આલીપોર ગામના સરપંચ નરેશ પટેલ ઝડપાયા છે. ચીખલી તાલુકાના પોંકડા ગામેથી ઝડપાયા. ગામના ફળિયામાં તીન પત્તીનો જુગાર રમી રહ્યા હતા. પોલીસે 95 હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સંવાદદાતા રાજન રાજપૂત વધુ વિગતો જણાવી રહ્યા છે. રાજન, નવસારીમાં સરપંચ જુગાર રમતો ઝડપાયા છે, શું માહિતી?
જી બિલકુલ કિન્નરી, આપને જણાવું તો ચીખલી પોલીસે આ સમગ્ર કાર્યવાહી કરી છે. ગઈકાલે મોડી રાત્રે ચીખલી પોલીસ સર્વેલન્સમાં હતી, ફરી રહી હતી તેમના વિસ્તારમાં. તે સમયે ચીખલી પોલીસને બાતમી મળી હતી કે કેટલાક લોકો જુગાર રમી રહ્યા છે. ત્યારે ચીખલી પોલીસે ત્યાં છાપેમારી કરી હતી અને તે દરમિયાન આલીપોર ગામનો જે સરપંચ છે તે જુગાર રમતા ઝડપાયો હતો અને પોલીસે 4 જેટલા જુગારીયાઓની ધરપકડ કરી છે. એમને ઉપર જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કર્યો છે અને સાથે જ એક શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે અને પોલીસે તેમની પાસેથી 95,000 જેટલો જુગાર રમવાના સાધનો સહિતનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જી જી જી, ધન્યવાદ રાજન આ માહિતી માટે. ત્યારે ગારિયાધારમાં તસ્કરોએ એટીએમ તોડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો. બીઓબીનું એટીએમ લઈ જવા તસ્કરો આવ્યા હતા. એટીએમને બોલેરો ગાડીમાં ઉપાડીને લઈ જવાનો પ્રયાસ કર્યો. એટીએમનું વજન વધારે હોવાથી તસ્કરોનો આ પ્રયાસ નિષ્ફળ નીવડ્યો છે. ત્યારે બેંક ઓફ બરોડાનું એટીએમ લઈ જવા માટે થઈને તસ્કરો આવ્યા હતા. એટીએમને બોલેરો ગાડીમાં ઉપાડીને લઈ જવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો, પરંતુ એટીએમનું વજન વધારે હોવાને કારણે તેઓ એટીએમ મૂકીને ભાગી ગયા હતા. તસ્કરોનો જે પ્રયાસ હતો, આ એટીએમની ચોરી કરવાનો, એટીએમ લૂંટવાનો જે પ્રયાસ હતો તે નિષ્ફળ ગયો છે. આ સાથે આ બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.
मजबूत नींव ही आपके सपनों को सही उड़ान दे सकती है। आइए LIC की 68वीं वर्षगांठ के साथ अपने सपनों।